જય સદારામ બાપા. મિત્રો, પહેલાં એવું હતું કે જ્યાં જાય ભજનનું નામ પડે એટલે આમ હરખ એટલો, આમ કોઈ બાચીને એટલો, બરાબર. આ કળજુગ આવ્યો એનું ઈ છે. જો કે હિન્દી પિક્ચર કે ગુજરાતી પિક્ચર કે કોઈક તુરીક તરગાળા રમનારા આવ્યા હોય એટલે આમ કોઈ હરખમાં બાચી નહીં હોય. પેલું ભજન લેવાનું, કદાચ એક ભજન કે એક કડી તમારા જો મગજમાં ઉતરી જાય તો જિંદગીનો ઉદ્ધાર થઈ જાય. એમાં મિત્રો નહીં જવું તો શેમાં જવું છે? પેલા હિન્દી પિક્ચરમાં, ગાયનોમાં. તમે જોજો, નાના નાના છોકરા બેઠા હોય, તમે ખાલી સીટર રહીને જોજો, આ વિક્રમ ઠાકોર તો કે અરે ઓમ કરે, આવું બોલતા હોય છે, બરાબર. પછી અમિતાભ બચ્ચન ઓમ કરે, શોલે પિક્ચર મેં જોયું તો અમજદ ખાન ઓમ કરે મિત્રો. એટલે આ વસ્તુ એમાં થઈ ગઈ, એની એક્શન આખી કરી દે. જો કદાચ ભજનની એક્શન કરી દે તો આ ઓમ ભજન ગાતા હતા ને આવી રીતે ભજન તો વેટાઈ જાય ને ભક્તિના લાઈન ચાલુ થઈ જાય. પણ મિત્રો, કોઈને નથી કરવું. આ તો જેને નથી કહેતા કે મારે ને એનું નામ લેવું છે ને તારે એનું નથી લેવું. આ આપણામાં એક અંધશ્રદ્ધા પહેરી ગઈ છે. અને આ તો કલાકારો તો એમની કળા છે, એમની કળા છે, એમનો ધંધો લઈને બેઠા છે સાહેબ. તમે જીવો કહેતા હોય છે, ગીત ગાઈને કહેતા હોય, જીવ હતો મેં હાથે લીમ લીધો તારા રે કારણીએ. હવે ડૉક્ટરો મથી મથીને વિજ્ઞાન ચેટલે ચેટલે જઈને આવ્યા છે, જીવ ચો છે એ જડતો નહીં, એને તરત હાથોળીમાં લઈ લીધો. એટલે મિત્રો, આ એક એમનો કલાકારની કળા છે, એમનું ખરેખર નહીં. અને કે કાળજું કાપીને જીવડો કાઢો. હવે એને નક્કી કર્યું કે કાળજામાં જીવ છે એ. મિત્રો, ડૉક્ટરે નક્કી નહીં કર્યું, એ કર્યું છે. આ મારો વિડીયો બહુ આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક આપજો અને આગળ વધારજો. અને કશું જ ના કરો તો જય સદારામ બાપા તો ચોક્કસ બોલજો, બોલજો ને બોલજો.